નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ જીરાની આવક વિશેની આપણે વાત કરીએ તો જીરાની આવક ચારસો બોરીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને બજારની વાત કરીએ તો મિત્રો, મીડિયમ માલમાં થોડુંક બજાર ત્રીસથી ચાલીસ રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. જે ઊંચા ક્વોલિટી માલ છે તેમાં બજાર કાલ જેવું ટકેલું જ જોવા મળી રહ્યું છે મિત્રો. અને ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ અને જઈએ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
મારો તમે ઝડપથી હાલો.
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ,
એકતાલીસ. મારા નહીં હો, મારા નહીં.
એકાસી, એકાણું, ઓગણપચાસ, એક, અગિયાર,
હું ભાવ ગયો
એકત્રીસ,
ઓગણપચાસ
એકાવન, ઓગણપચાસ, એકાવન લખજે.
આપણે ક્યાં નામ બોલે? આપણે લેતા જ નથી.
ચાર હજાર નવસો ને ચાર હજાર નવસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી સાથે માલ છે, એકદમ હવા સૂકું હો, હવા જરાય નથી.
એક, અગિયાર, એકવીસ, ઓગણપચાસ, એકવીસ, બીડી કરજે.
ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. કરિયાણા ક્વોલિટી છે મિત્રો. ચાર હજાર નવસો ને એકવીસ રૂપિયામાં વેચાણ, એકદમ સુપર ક્વોલિટી સાથે કરિયાણા ક્વોલિટી કહેવાય આને.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સુડતાલીસ, એક, અગિયાર, એકવીસ, સાઠ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, સુડતાલીસ, એકાવન,
બસ આમ અટાણે આમ કાંઈક હકાલવાનું હોય એમ મફત આવે જીરું.
સુડતાલીસ, એકાવન લઈ ગોપી.
તું બરો હોય ને.
દસ, વીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સુડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, એકાણું લખજે અર્જુન. છેતાલીસ, એકાણું ઓલું લઈ લે.
છેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ચાર હજાર સાતસો ને એકાણું રૂપિયામાં વેચાણું. માયનો રવા દેખાઈ રહી છે. એમાં ચાર હજાર સાતસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો.
પિસ્તાલીસ, એકાવન હાલ. મારી મંજો હાલ. પિસ્તાલીસ, એકાવન,
બિયારને દે ને ભાઈ, બિયારને દે.
પિસ્તાલીસ, એકાવન, પિસ્તાલીસ, એકાવન. લઈ શાક આપજે થોડો.
બિયારના હે પણ મારી સર.
પિસ્તાલીસ એકાવનમાં લે પિસ્તાલીસ એકાવન.
પિસ્તાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું જીરું, હવાવાળું જીરું છે. પિસ્તાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. એ ટાઈપનું લાડુ વળી જાય
હાલો હવે લેવું નથી, ખાલી ખાલી ઉભા રહી જાવ છું.
હવા.
એકાસી એકાણું સુડતાલીસ એકાણું અડતાલીસ એક અગિયાર અડતાલીસ અગિયાર માં વીટી કરજે. અડતાલીસ અગિયાર
અડતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા વેચાણું. આમાં હવા નથી મિત્રો, હવા વિનાનો માલ છે. પાંચ હજાર થોડાક
છેતાલીસ એક છેતાલીસ એક હાલ ભાઈ. દિયા શું છે? ટુકડો બુકડો કેમ ગયા? ચાલુ હે છેતાલીસ એક માં લઈ ગોપી. છેતાલીસ એક.
ભાવ કે ભાવ કે.
છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આમાં માઇનોર અવાજ છે. છેતાલીસ.